નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીના સરંભડા ગામે સ્વર્ગસ્થ ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાના સ્મરણાર્થે પાંચસો ચકલીઓના માળા અને પાંચસો વૃક્ષોનું પાણી ઢોળ નિમિત્તે ગામ લોકો સાથે આવેલ મહેમાનોએ એક વૃક્ષ સાથે એક ચકલીનો માળો આપી ચકલી બચાવો અને વૃક્ષ વાવી તેનું જતન કરવા સમાજમાં એક નવો રાહ ચીંધ્યો. શું છે સમગ્ર પરિવારનો ઉદ્દેશ્ય, જોઈએ આ ખાસ રિપોર્ટમાં. આમ જોઈએ તો કોઈ પણ વ્યક્તિનું અવસાન થાય ત્યારે તેમના પરિવારજનો અને લોકો ભેગા થઈને તેમની સામાન્ય રીતે પાણી ઢોળ નિમિત્તે વિધિ કરતા હોય, પરંતુ અમરેલી તાલુકાના સરંભડા ગામે કંઈક અલગ જોવા મળ્યું. સરંભડા ગામે રહેતા ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું ગત તારીખ આઠ જુલાઈને સોમવારના રોજ દુઃખદ અવસાન થતાં પરિવાર પર દુઃખ આવી પડ્યું હોય ત્યારે પરિવારજનોએ પાણી ઢોળ નિમિત્તે કંઈક અલગ જોવા મળ્યું. ત્યારે પરિવારનો ઉદ્દેશ્ય શું છે? પરિવારજનોએ લોકોને એક નવો રાહ ચીંધ્યો અને આવા દુઃખદ પ્રસંગે લુપ્ત થતી ચકલીઓ અને ગ્લોબલ વોર્મિંગ માટે ઘટે તેવા આશય સાથે પાંચસો ચકલીઓના માળા અને પાંચસો વૃક્ષોનું ગામ લોકો સાથે આવેલ મહેમાનોને એક ચકલીનો માળો અને એક વૃક્ષ અર્પણ કરવામાં આવેલ. ત્યારે પરિવારોનો એક જ માત્ર ઉદ્દેશ્ય છે કે લુપ્ત થતી ચકલીઓ અને વૃક્ષોનું જતન થાય તેવા હેતુ અન્વયે આયોજન કરાયું છે. ત્યારે ચકલી બચાવો અભિયાનના પ્રણેતા રાજુભાઈ સરદારાના સહયોગથી પાર્થભાઈ ગજેરા અને પરિવાર દ્વારા માદરે વતન સરંભડા ગામે અવસાન થયેલ ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાના સ્મરણાર્થે પાંચસો ચકલીના માળા અને પાંચસો વૃક્ષોનું પાણી ઢોળ નિમિત્તે પરિવારજનો દ્વારા આવેલા મહેમાનો સાથે ગામના લોકોને એક ચકલીનો માળો સાથે એક વૃક્ષ આપી વૃક્ષ વાવો વરસાદ લાવોના સૂત્રને સાર્થક કરાયો. જેમાં પરિવારજનો માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ બાજરિયા, મનુભાઈ બાજરિયા, ધીરુભાઈ ગઢિયા, દલસુખભાઈ દુધાત, રામભાઈ સોજિત્રા, કનુભાઈ સેંજળિયા, કાળુભાઈ દોંગા સહિત બહોળી સંખ્યામાં મહેમાનો અને ગામ લોકોની ઉપસ્થિતિમાં સમાજના કુરિવાજો દૂર થાય અને સમાજમાં એક નવો રાહ ચીંધી ચકલી બચાવો અને વૃક્ષ વાવો તેવા એક હેતુ અન્વયે પરિવાર દ્વારા આયોજન કરાયું હોવાનું પાર્થભાઈ ગજેરાએ જણાવ્યું હતું. Reporter Sanjay Vala, city crime news, Dhari.
મારું નામ રવજીભાઈ ગઢિયા, સરંભડા ગામનો હું રહીશ અને આજ રોજ આ બાજરિયા પરિવારમાં જે ભીમજી બાપા બાજરિયા એ ખૂબ ધાર્મિક પુરુષ હતા, તેનો સ્વર્ગવાસ થવાથી એમનો પરિવાર, એમના દીકરાઓ માવજીભાઈ અને ચંદુભાઈએ જે લોકોને પ્રેરણા મળે એવું કાર્ય ગોઠવ્યું છે. છેક એમના અવસાનથી પાણીઢોળ સુધી દરેક લોકોને જે અહીંયા એના મોઢે આવે એને જેમાં વગર ન જવા દેવું, ગાયોના ઘાસચારા માટે, ગૌશાળા ચલાવવા માટે બહુ મોટું દાન પુણ્ય.
એમની બહેનોએ, જમાઈઓએ બધાએ પણ ગૌશાળામાં દાન કર્યું છે. લોકોને વૃક્ષ વાવીને અને ગણેશની મૂર્તિ આપીને લોકોને પ્રેરણા મળે એવું, ભીમજી બાપાને ચોક્કસ મોક્ષ મળે એવું કાર્ય કરી અને લોકોને પ્રેરણારૂપી કાર્ય કર્યું છે એવું હું આપ સૌને જણાવું છું. અને ભીમજી બાપાને મોક્ષ મળે એટલા માટે સુંદરકાંડની પણ બે સોપાઈ બોલીને એને મોક્ષ મળે એવું કાંઈક કરીએ તો બે સોપાઈ પણ બોલું છું. પ્રબસી નગર કે જે સબ કાજા, હૃદય રાખી કોસલ પુલ.
સરંભડા ગામના રહીશ દલસુખભાઈ કાનજીભાઈ દુધાત, અહીંયા પૂર્વ સરપંચ અને અનેક સંસ્થાઓમાં અગ્રણી તરીકે કામગીરી કરું છું. અમારા ગામના ભીમજી બાપા બાજરીયા એ બહુ ભગત સમાન માણસ હતા, ભક્તિમાં એનો જીવ હતો. એના સંતાનો આજે તમને કહું કે એની જે સેવા કરી એ સેવા ગામમાં કોઈ ઓછા માણસો કરી ગયા એવી સેવા કરી અને ભીમજી બાપા સ્વર્ગસ્થ થયા. ત્યારથી તમને કહું કે એણે આ એક નેમ કરી કે મારે વૃક્ષારોપણના ભાગરૂપે આંબાની પાંચસો કલમ આપવી છે, ચકલીના માળા આપવાના છે, ગણેશની મૂર્તિઓ આપવાની છે. ગામમાં જે કાંઈ રોજ સાંજ પડે એટલે કાયમ માટે એક ભજનક કે ગમે એક કાર્યક્રમ રાખી અને ભગવાનને યાદ કરી અને કાયમ માટે ગામને પ્રેરણા મળે એવી કામગીરી કાયમ માટે આ ભાઈઓ કરતા રહ્યા છે. એ જે ભીમજી બાપાના સંતાનો એ જ કરી શકે અને ભીમજી બાપાના સંતાનોએ કરી દેખાડ્યું. ગામમાં જે કાંઈ તમને કહું કે આ જે આ કાર્ય થઈ રહ્યું છે, આ ટોપ લેવલનું ગામ ગ્રામ્ય કક્ષાએ ઉપયોગી કાર્ય કરવામાં આ લોકો સફળ થયા છે અને એમાં અમારા ગામ લોકો તમામનો અને કુટુંબીજનો એનો બાજરીયા પરિવારનું કુટુંબ એ એક હાથે ઊભા રહી અને કામગીરી કરી છે. અસ્તો.
મારું નામ ધારા પટેલ છે. અમારા નાના ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન નિમિત્તે અમે લોકોએ પાંચસો વૃક્ષ જે અમે આંબાની કલમો મારા બંને મામાએ વિતરણ કરેલી છે. એનો એક ઉદ્દેશ એવો છે કે કોઈ અલગ વસ્તુ આપવા કરતાં એક ઝાડ આપીએ તો અત્યારે બહુ બધા વૃક્ષો કપાઈ રહ્યા છે, તો વૃક્ષો વધારે વવાય. એની સાથે સાથે વાવવું એ એટલું જ જરૂરી નથી, એનું જતન કરવું પણ બહુ જરૂરી છે. તો બધાને એવી કહેવામાં આવ્યું છે કે આ વૃક્ષો વાવો અને એનું જતન કરો, બરાબર. અને એની સાથે સાથે ચકલીના માળા પણ આપવામાં આવ્યા છે. અને એનો અમારો એવો ઉદ્દેશ છે, બધા ભાણિયા ભાણકીઓ મળીને આ વસ્તુ એટલા માટે આપી છે કે આજે ચકલીઓ લુપ્ત થઈ રહી છે, તો એ ચકલી એ માળા જો રાખે તો ચકલીઓ ત્યાં બેસશે અને ચકલીઓને એક બેસવા માટે ઘર મળશે, ચકલી વધશે.
તો આ એક એવો પહેલ અમે કરી છે કે આનાથી લોકોને પ્રેરણા મળે તો આગળ જતાં કોઈ આવા કાર્યની અંદર એ પણ ઝાડનું વિતરણ કરે, એની સાથે સાથે આવી કોઈ વસ્તુ આપે કે જેથી સમાજને સમાજમાં એક એવો સારો સંદેશ જાય કે આ વસ્તુ આપણે કરશું તો ઘણી બધી પર્યાવરણની અંદર આજે તમે જુઓ છો તો ઝાડના નહીં હોવાના કારણે ગરમી પણ વધતી જાય છે, તો એ વસ્તુથી આપણે બચીને.
અ, મારા નાના શ્રી ભીમજીભાઈ ખીમજીભાઈ બાજરિયાનું અવસાન થયેલ છે, તો એની ઉત્તર ક્રિયા દરમિયાન મારા બંને મામાએ, માવજીભાઈ ભીમજીભાઈ બાજરિયા, ચંદુભાઈ ભીમજીભાઈ બાજરિયાએ એક એવો સંકલ્પ કર્યો કે સમાજની અંદર કાંઈક અલગ સંદેશ આપવો છે, સમાજની અંદર કુરિવાજો છે તો એને આપણે નાબૂદ કરવા છે, કે વૃક્ષારોપણ અને ચકલીના માળા. વૃક્ષારોપણ એવી વસ્તુ છે કે નાનો વર્ગ, મધ્યમ વર્ગ, અમીર વર્ગ સૌ કોઈ કરી શકે છે. અને અમીર વર્ગની સાથે નાનો વર્ગ જો અમુક જે ઘરેણાં છે, અમુક જે વાસણોના કુરિવાજો છે એ વસ્તુ આપવા જાય તો મુશ્કેલીમાં મુકાઈ જાય. હું અત્યારે હાલ નિકોલની અંદર રહું છું અમદાવાદમાં, તો મેં ત્યાં મારા દાદા પાછળ મેં પણ એવો સંકલ્પ કર્યો કે ત્રણ હજાર વૃક્ષ મેં ત્યાં નિકોલની અંદર વાવ્યા છે. અને મારું હેતુ એવો છે કે ખાલી વૃક્ષ વાવવાથી એનું જતન નથી થતું. મેં અમારી પૂરી ટીમે એક વર્ષ સુધી એવું નક્કી કર્યું છે કે એને પૂરેપૂરું ખાતર, પાણી અને ઉનાળાની અંદર ટેન્કરોની જરૂર પડે તો ટેન્કરોથી પણ પાણી પાવાનું, એક વર્ષ વૃક્ષોનું જતન અમારે કરવાનું છે. અને અત્યારે આ સમય પ્રમાણે જે અમુક અમુક હોનારતો છે, દુકાળો છે, ગ્લોબલ વોર્મિંગ જેવી તકલીફો છે, તો એ વૃક્ષારોપણ દિવસે ને દિવસે વૃક્ષો કપાતા જાય છે. તો આ સંદેશ આજે મારા મામાને ત્યાં એક હજાર મહેમાનો આવ્યા છે, તો એક હજાર જણામાંથી પાંચસો જણા પણ આવું કંઈક એક એક છોડ વાવશે તો મારા દાદા પાછળ પાંચસો છોડનો ઉછેર થશે. મારું નામ પાર્થ ગજેરા.